નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આશા રાખું છું મિત્રો તમે સરસ રીતે પ્રિપેરેશન કરી રહ્યા છો. લિબર્ટીના સોલ્યુશન પણ આપણા ચાલુ છે અને હવે આપણે એસાઇનમેન્ટ જે છે એના ચેપ્ટર નંબર 8ના સેક્શન એના મોસ્ટ આઈએમપી દાખલા જોવાના છીએ મિત્રો. તો સરસ રીતે તૈયારી કરી રહ્યા છો અને કરતા રહો મિત્રો, હું તમારી સાથે જ છું. ઓકે, આવી રીતે વિડીયો હું બેક ટુ બેક લાવવાનો છું. ચેપ્ટર વાઇઝ સોલ્યુશન આપણે કરવાના છે મોસ્ટ આઈએમપી પ્રશ્નોના. ઓકે, તો મોડું ન કરતા મિત્રો આપણે શરૂ કરીએ એમસીક્યુ, જે આપણા વિભાગ એ માટે અગત્યના છે અને આજે આપણે ચેપ્ટર નંબર 8ના સોલ્યુશન્સ જોવાના છીએ. તો આપણો જે પ્રશ્ન છે 1 upon 1 plus tan square theta બરોબર આપણે સમજીશું કયો ઓપ્શન આવશે. તો મિત્રો ખાસ ધ્યાન રાખો, આપણા જોડે નિત્યસમ છે. નિત્યસમ છે sec square theta minus tan square theta બરોબર 1. તમારે આ નિત્યસમ યાદ રાખવાનું મિત્રો. તો આ સામે જશે એટલે શું થશે? તો સેક્સ સ્ક્વેર થીટા બરોબર 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા થઈ ગયું, બરોબર છે મિત્રો. એનો મતલબ એવો થયો કે 1 પ્લસ ટેન સ્ક્વેરની જગ્યાએ હું શું લખી શકીશ? Sec square theta. તો રકમ નથી લખતો, 1 અપોન શું આવ્યું મિત્રો? સીધું સેક સ્ક્વેર થીટા. મેં 1 પ્લસ ટેન સ્ક્વેરની જગ્યાએ સેક્સ સ્ક્વેર થીટા મૂકી દીધા. પણ મિત્રો આપણે જાણીએ છીએ 1 અપોન સેક થીટા એટલે શું થાય મિત્રો? કોસ થીટા થાય. શું થાય? Cos theta. પણ એ તો વર્ગ છે એટલે આપણે શું લખીશું? Cos square theta. તો ઓપ્શન નંબર જે બી છે આપણા પ્રશ્નનો શું થશે મિત્રો? જવાબ થશે. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. ત્યાર પછીનો પ્રશ્ન છે મિત્રો સાઇન આલ્ફા. સાઇન આલ્ફા જે છે એ 1/√2 છે. તો સાઇનની વેલ્યુ 1/√2 ક્યારે હોય? યસ, 45 હોય ત્યારે. એટલે સાઇન 45 હશે ને મિત્રો, ત્યારે એની કિંમત 1/√2 હશે. એટલે આની જગ્યાએ આપણે સાઇન 45 લખ્યા. જો આનું કમ્પેરિઝન કરીએ મિત્રો તો આલ્ફાની કિંમત શું થઈ ગઈ મિત્રો? 45 થઈ ગઈ. શું થઈ વિદ્યાર્થી મિત્રો? 45. તો આ જ રીતે આપણે કોટ બીટા શોધીશું. શું શોધીશું? કોટ બીટા. તો કોટ બીટા બરોબર 1 થશે. કોટ બીટાની વેલ્યુ 1 ક્યારે થશે મિત્રો? યસ, કોટ 45 થશે ત્યારે. તો કમ્પેર કર્યું, સરખામણી કરીએ તો કોટ કોટ પ્રમાણે સરખામણી હોય તો કોટ સરખા તો બી પણ સરખા, એટલે બીટા બરોબર શું થશે? 45. સોરી, બીટા છે. ઓકે, હવે આપણે જવાબ શું લાવવાનો છે? બીટા અને આલ્ફાનો સરવાળો લાવવાનો. તો આલ્ફા કેટલા છે? 45. બીટા પણ છે 45. તો 45 અને 45 કેટલા થશે મિત્રો? 90 થશે. એટલે આપણા પ્રશ્નની અંદર જવાબ શું આવશે? 90 આવશે. આશા રાખું છું મિત્રો તમે સરસ રીતે સમજી જ રહ્યા છો. અને જો ચેનલ હજુ પણ સબસ્ક્રાઈબ ના કર્યો, નવા હો મિત્રો, તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો આ પ્રશ્ન માટે આપણને નિત્યસમ આવડવું જરૂરી છે. તો sec square theta minus tan square theta બરોબર શું થાય મિત્રો? વન. ઓકે, હવે ટેન સ્ક્વેર આમ જતા રહે અને વન આમ જતા રહે તો સૂત્ર શું થશે? Sec square theta minus one બરોબર શું થાય? Tan square theta, right? અને જો આપણે ટેન સ્ક્વેરનું સૂત્ર અહીંયા સેક્સ સ્ક્વેર જ જોઈતું હોય તો સેક્સ સ્ક્વેર થીટા બરોબર શું થાય? Tan square theta plus one. તો આપણે ઉપરના નિત્યસમ ઉપરથી કેટલા નિત્યસમના પ્રકાર મળ્યા? બે. એટલે આ બંનેનો આપણે ઉપયોગ કરીશું. તો અહીંયા આપણો જે પ્રશ્ન છે એના ઉપર જઈએ. Sec four theta minus sec square theta, બંનેમાંથી સેક્સ સ્ક્વેર થીટા કોમન નીકળશે મિત્રો. તો સેક્સ સ્ક્વેર થીટા કોમન નીકળ્યો તો પહેલામાં શું હતું? સેક્સ સ્ક્વેર થીટા અને બીજામાં કંઈ ના હતું એટલે વન. હવે જો સેક્સ સ્ક્વેર થીટાનું મેં ફોર્મ્યુલા શીખવાડ્યો, એની જગ્યાએ શું લખાય? Tan square theta plus one લખાય કે ના લખાય? ઓકે, અને સેક્સ સ્ક્વેર થીટા માઇનસ વનની જગ્યાએ ટેન સ્ક્વેર લખાય. એટલે મિત્રો તમને જો એક નિત્યસમ આવડે એટલે બધું આવડી જાય આમાં. એટલે પહેલું આવડવું જોઈએ, એટલે બાકીના બે તમે એના ઉપરથી બનાવી શકો છો. પહેલામાં કર્તા કોને બનાવ્યા? ટેનને બનાવ્યા. બીજામાં કર્તા કોને બનાવ્યા? સેકને બનાવ્યા, બરોબર છે. હવે આ ટેન સ્ક્વેર થીટાને અંદર ગુણી નાખીએ તો આ ટેન સ્ક્વેર અને બીજા ટેન સ્ક્વેર એટલે ટેનની કેટલી ઘાત થઈ જાય મિત્રો? ચાર ઘાત થઈ જાય. અને ટેન સ્ક્વેર થીટા વન જોડે ગુણાય તો એના જ આવે, એટલે ટેન સ્ક્વેર થીટા. તો હવે ચેક કરો કયો ઓપ્શન આવે છે. યસ, ઓપ્શન નંબર જે સી છે એ આપણા પ્રશ્નનો સાચો જવાબ થઈ ગયો છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો આ જે પ્રશ્ન છે સાઇન થીટા બરોબર ટી હોય તો કોસ થીટા શોધો. તો જો મિત્રો આપણું નિત્યસમ છે sine square theta plus cos square theta બરોબર શું છે? વન. હવે આનામાં સાઇન થીટાની કિંમત ટી છે, પણ એનો શું થશે? વર્ગ છે એટલે વર્ગ લખી નાખ્યો, પ્લસ કોસ સ્ક્વેર થીટા તો શોધવાના છે આપણે અને વન લખ્યા. ટી સ્ક્વેર સામે જાય તો માઇનસ થઈ જાય, એટલે કોસ સ્ક્વેર થીટા બરોબર વન માઇનસ ટી સ્ક્વેર. આ વર્ગ સામે જાય એટલે વર્ગમૂળ થઈ જાય, એટલે કોસ થીટા બરોબર વન માઇનસ ટી સ્ક્વેર તો ખરી, પણ શેમાં? વર્ગમૂળમાં. તો મિત્રો આપણો જવાબ કયો આવશે બોલો? ખ્યાલ આવ્યો કે નહીં? યસ, આ જે છે આપણો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું મિત્રો. તો મિત્રો આના માટે હું તમને ત્રણ સૂત્ર આપું છું, ધ્યાન રાખજો. સાઇન થીટા અને કોસેક થીટાનો ગુણાકાર હંમેશા એક થાય. એ જ પ્રમાણે કોસ થીટા અને સેક થીટાનો ગુણાકાર હંમેશા એક થાય, કેમ કે આ બંને એકબીજાના વ્યસ્ત છે. એ જ પ્રમાણે ટેન થીટા અને કોટ થીટા બરોબર વન થાય. જો મિત્રો તમને આ ત્રણ આવડે તો આના ઉપરથી બીજા ત્રણ ત્રણ સૂત્ર આવડે કે સાઇન થીટાનું સૂત્ર શું થાય? One upon cos theta, cosec theta, અને કોસેક થીટાનું સૂત્ર શું થાય? One upon sine theta. Cos થીટાનું સૂત્ર વન અપોન સેક થીટા થાય, સેક થીટાનું વન અપોન કોસ થીટા થાય, ટેન થીટાનું one upon cot theta અને કોટ થીટાનું વન અપોન ટેન થીટા થાય. તો મોડું ન કરતા આગળ વધી મિત્રો. તો સાઇન અને કોસેક આવે તેનો ગુણાકાર તો શું થાય મિત્રો? એક થાય. શું થાય? એક. તો ઉપર શું આવશે? એક. નીચે આવ્યું કોસ થીટા.
તો મિત્રો કોસ થીટા સામે તો એટલે 1 અપોન કોસ થીટા, તો શું કહેવાય? સેક થીટા. તો મિત્રો ખ્યાલ આવ્યો કે નહીં? આમાં જવાબ શું આવશે? સેક થીટા. તો ઓપ્શન નંબર જે સી છે આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. એટલે આ ત્રણ સૂત્ર આવડે તો આ પ્રશ્નનો જવાબ તમને ફટાફટ આવડી જાય મિત્રો, બરોબર છે? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો આ દાખલા માટે તમને ટેનની કિંમતો યાદ રાખવી જોઈએ. તો ટેન માટે તમારે મિત્રો આ યાદ રાખી રાખવાનું, 30, 45 અને 60. ઘણા બધા દાખલામાં તમને કામ આવશે મિત્રો. તો ટેનની કિંમત 1 અપોન 30, ટેનની કિંમત ટેન 30 હોય એટલે 1 અપોન √3 થાય, ટેન 45 એટલે 1 થાય, એટલે ટેન 60 એટલે શું થાય મિત્રો? √3 થાય. આટલું તમને આવડશે ને મિત્રો, ચેપ્ટર નંબર 9ની અંદર પણ આ આપણને વધારે ઉપયોગી નીવડશે, બરોબર છે મિત્રો? તો અત્યારે આપણે ચેપ્ટર નંબર 8ની વાત ચાલી રહી છે. તો 2 ઇન્ટુ ટેન 30ની કિંમત શું છે? 1 અપોન √3 છે, બરોબર છે? છેદમાં 1 પ્લસ ટેન 30 તો છે પણ શું છે? સ્ક્વેર છે, બરોબર છે? શું છે? સ્ક્વેર. એટલે 1 અપોન √3 તો ખરી, પણ એનો શું છે? વર્ગ છે. તો ઉપર તો 2 ભાગ્યા √3 આવે મિત્રો. ઓકે, છેદમાં ધ્યાન રાખજો 1 પ્લસ એકનો વર્ગ 1 અને વર્ગમૂળ ત્રણનો વર્ગ 3. એ આપણે લસા લઈએ તો 2 ભાગ્યા √3 તો લખ્યા અને ત્રણ એકા ત્રણ લખ્યા, વત્તા 1 લખ્યા અને છેદમાં શું આવ્યા? 3. તો ત્રણને એક શું થશે? 4, અને છેદમાં શું આવ્યા મિત્રો? 3 આવ્યા. તો 2 ભાગ્યા √3 તો છે જ, પણ છેદમાં શું લખ્યા? ત્રણને એક ચાર ભાગ્યા ત્રણ. હવે આના માટે એક સરળતમ ધ્યાન રાખવાનું, આવી રીતે અંશ છેદ અંશ છેદ હોય ને મિત્રો, તો 2 ભાગ્યા √3 તો સાઈડના લખ્યા, ગુણ્યા આનું વ્યસ્ત કરીને લખી નાખવાનું, એટલે ત્રણ ભાગ્યા શું આવ્યા? ચાર આવ્યા, બરાબર મિત્રો? હવે અહીંયા ત્રણ જે છે એને હું આમ લખી શકું √3 ગુણ્યા √3, બરોબર છે? તો અહીંયા એક એક √3 ઉડી ગયા અને અહીંયા બે દુ ચાર ઉડી ગયા, તો ઉપર વધ્યા √3 અને નીચે આવે મિત્રો બે. તો આપણા દાખલાનો જે જવાબ આવશે એ √3 ભાગ્યા શું આવશે? બે. આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવી રહ્યો છે. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરશો મિત્રો, ખાસ સપોર્ટ કરજો. ઓકે, તમારા મિત્રો સુધી શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો જો તમને કંઈ અનુકૂળ આવે નહીં તો, બરોબર છે મિત્રો? આગળ વધીએ. તો આ જે પ્રશ્ન છે એની વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો કોસ ફોર થીટા છે અને સાઇન ફોર થીટા છે, એટલે ચાર ઘાત છે. એટલે હું આનામાં નિત્યસમનો ઉપયોગ કરું તો કોસ સ્ક્વેર થીટાનો સ્ક્વેર માઇનસ સાઇન સ્ક્વેર થીટાનો સ્ક્વેર, આ રીતે લખ્યું, વર્ગ વર્ગ કરી નાખ્યો. જો મિત્રો વર્ગ વર્ગ અને આ રીતનું હોય તો આપણે જાણીએ વચ્ચે માઇનસ હોય તો x square minus y square સ્વરૂપનું હોય તો એક્સ માઇનસ વાય અને એક્સ પ્લસ વાય, આ રીતે આપણે અવયવ પાડી શકીએ. તો અહીંયા શું થશે? Cos square theta minus sine square theta, કૌંસ પૂરો, બીજા કૌંસમાં cos square theta plus sine square theta. તો મિત્રો આપણે જાણીએ છીએ કે sine square theta plus cos square theta એ નિત્યસમ છે અને એના બરોબર વન થાય. તો આગળ પાછળ હોય કોઈ ફરક નથી પડતો. Sine square theta plus cos square theta લખો, cos square theta plus sine square theta લખો, વન જ થવાનો. તો આની વેલ્યુ તો વન થઈ જવાની, બરોબર છે? તો આપણા જોડે શું વધશે? માત્ર cos square theta minus sine square theta. તો આપણામાં કયો જવાબ આવશે મિત્રો? ઓપ્શન નંબર જે સી છે આપણા પ્રશ્નનો જવાબ થશે. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, આપણો એક નિત્યસમ છે sec square theta minus tan square theta બરોબર શું થાય? વન થાય. પણ એ તો ઊંધું છે, tan square minus sec square. તો વિચાર કરો, ધ્યાન રાખો, આ ટેન સ્ક્વેર સામે જ શું થઈ જાય? પ્લસ. સેક્સ સ્ક્વેર સામે જાય તો માઇનસ, અને આ વન જે આ બાજુ જાય તો શું થઈ જશે? માઇનસ. એટલે અહીંયા શું થશે? માઇનસ વન બરોબર tan square theta minus sec square theta. તો મને એવું કહો, જવાબમાં શું આવશે? યસ, માઇનસ વન જે છે એ આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. ઓકે, આ નિત્યસમ આવડે તો તમને આવડી જ જશે દાખલો, બરોબર છે મિત્રો? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો, પછીનો જે પ્રશ્ન છે એની વાત કરીએ. A cos theta plus B sine theta બરોબર ચાર આપેલ છે, A sine theta minus B cos theta બરોબર ત્રણ આપેલ છે. તો A square plus B square જવાબની અંદર જ કીધું છે, જે શોધવાનું કે એમાં ટ્રીક આપી દીધી કે વર્ગ જોઈએ છે. તો આપણે મિત્રો શું કહીશું? A cos theta plus B sine theta, બરોબર છે, એનો વર્ગ લખીશું પ્લસ આનો વર્ગ લખીશું, એટલે A sine theta minus B cos theta એનો વર્ગ લઈશું. એટલે આપણે શું કર્યું કે આનો પણ વર્ગ લીધો, આનો પણ વર્ગ લીધો, સરવાળો કર્યો. તો આનો વર્ગ વત્તા આનો વર્ગ, તો અહીંયા આનો વર્ગ, આનો વર્ગ પણ આનો વર્ગ લખ્યો, બરોબર, સામે ચારનો વર્ગ વત્તા શું કર્યું? ત્રણનો વર્ગ. એટલે આપણે શું કર્યું મિત્રો કે અહીંયા આપણા જોડે જે બંને છે એ બંનેના વર્ગ કર્યા, બરોબર છે, અને પછી એમનો સરવાળો કર્યો. તો ડાબી ડાબી બાજુ સરવાળો થયો વર્ગોનો અને જમણી જમણી બાજુ પણ વર્ગોનો સરવાળો કર્યો. હવે આપણે જાણીએ છીએ નિત્યસમ. નિત્યસમ શું જાણીએ છીએ? તો જુઓ, નિત્યસમ છે આપણું એક્સ પ્લસ વાયનો ઓલ સ્ક્વેર હોય તો શું થશે? X square plus two x y plus y square, બરોબર છે. પ્લસ હોય તો પ્લસ આવે, વચ્ચે માઇનસ હોય તો માઇનસ આવશે. તો એ સોલ્યુશન સ્ટાર્ટ કરીએ મિત્રો. તો અહીંયા શું થશે? A square cos square theta થશે, બરોબર છે, વત્તા બે જોડે એ બી આવશે અને જોડે શું આવશે? વ્યવસ્થિત ગોઠવણી કરીશું તો સાઇન થીટા અને કોસ થીટા આવશે, બરોબર છે, વત્તા શું થશે? B square sine square theta થશે, વત્તા અહીંયા કરીશું સોલ્યુશન તો અહીંયા શું થશે? A square sine square theta, બરોબર છે મિત્રો, માઇનસ આવશે, વચ્ચે માઇનસ છે તો માઇનસ બે એ બી Sine theta into cos theta, બરાબર છે મિત્રો? ઓકે, વત્તા છેલ્લું પદ એ તો પ્લસ જ આવશે, b square cos square theta બરાબર ચારનો વર્ગ શું થશે? 16, ત્રણનો વર્ગ શું થશે? 9. હવે જો મિત્રો, આ પ્લસ છે અને આ શું છે? માઇનસ છે, ઉડી ગયું, બરાબર છે? હવે જો a square cos square theta જોડે a square sine square theta લઈ લઈએ, તો a square cos square theta લખ્યા plus a square sine square theta લખ્યા. એ જ પ્રમાણે b square sine square theta લખ્યા અને b square cos square theta લખ્યા, બરાબર છે? અને 16 અને 9 કેટલા થશે મિત્રો? 25 થશે. આ બંનેમાંથી એ સ્ક્વેર કોમન નીકળશે મિત્રો, એટલે શું વધશે? Cos square theta plus sine square theta, બરાબર છે મિત્રો? વત્તા બી સ્ક્વેર કોમન નીકાળીએ તો sine square theta plus cos square theta વધશે, બરોબર 25 આવશે. આપણે જાણીએ છીએ મિત્રો, આ તો બંને નિત્યસમ છે, આગળ પાછળ sine square theta plus cos square theta લખો કે cos square theta plus sine square theta લખો એ તો વન જ થશે. એટલે એ સ્ક્વેર જોડે વન આવ્યા, બી સ્ક્વેર જોડે વન આવ્યા, બરોબર આવ્યા 25. તો અહીંયા આવશે એ સ્ક્વેર, પછી આવશે બી સ્ક્વેર, બરોબર આવશે 25. તો ખ્યાલ આવે મિત્રો, જવાબમાં શું આવશે? Option number C. તો ખાસ ધ્યાન રાખજો, આ મિત્રો 2 માર્કનો દાખલો છે, શક્યતા ઓછી છે વિકલ્પમાં પૂછવાની, બરોબર છે? પણ આપણે અહીંયા પૂછાયેલો છે, 2 માર્ક પ્રમાણે આપણે આખી ગણતરી તમને શીખવાડી દીધી છે, તો સરસ રીતે આને તૈયારી કરો. ઓકે મિત્રો, ત્યાર પછીનો જે પ્રશ્ન છે મિત્રો એની વાત કરીએ કે 1 upon sine square theta minus 1 બરોબર ખાલી જગ્યા. તો મિત્રો, મેં તમને શીખવાડેલું કે 1 અપોન સાઇન થીટા એટલે શું થાય? આગળના જ પ્રશ્નમાં આપણે નિત્ય સૂત્ર જોઈએ એમાં કોસેક થીટા થાય. શું થાય? Cosec theta. તો એ કોસેક થીટા થાય, પણ વર્ગ છે એટલે કોસેક સ્ક્વેર થીટા થાય. તો cosec square theta minus 1, તો આપણે યાદ રાખવાનું છે મિત્રો, કોસેક સ્ક્વેર થીટાનો સંબંધ કોના જોડે છે? કોટ સાથે. એટલે cosec square theta minus cot square theta બરોબર વન થશે. આ વન આમ જશે અને કોટ સ્ક્વેર આમ જશે, એટલે સૂત્રમાં શું થશે? Cosec square theta minus 1 બરોબર કોટ સ્ક્વેર થીટા. તો એ શું આવશે? Cot square theta. તો આપણા અંદર જવાબ દાખલામાં શું આવશે? પ્રશ્નનો જવાબ કોટ સ્ક્વેર થીટા આવશે. ખ્યાલ આવે મિત્રો? ઓકે, તો મિત્રો આશા રાખું છું તમને બધે બધા દાખલામાં ખ્યાલ આવી ગયો હશે. તો મિત્રો, સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, આપણે બધે બધા દાખલા જોવાના છે. આપણી ચેનલ ઉપર આપણે ઘણું બધું મટીરિયલ મૂક્યું છે ચેપ્ટર વાઇઝ, પછી પહેલી પરીક્ષાનું હોય કે કોઈ પણ હોય, આપણે બધે બધું જોવાનું છે, બરોબર છે? પાસ થવાની, સારા માર્ગે પાસ થવાની ચાવી છે. બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે મિત્રો, તો બધે બધા વિડીયોનું રિવિઝન કરજો, બરોબર? તમે gala એસાઇનમેન્ટ પણ સોલ્યુશન કરી રહ્યા છો, હું સાથે સાથે લિબર્ટીના સોલ્યુશન્સ પણ મૂકી રહ્યો છું. ઓકે, તો સરસ રીતે આ ચેપ્ટર વાઇઝ પ્રશ્નો જે છે એનું સોલ્યુશન કરો. બધા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, એસાઇનમેન્ટ સોલ્યુશન્સ છે બધા. તો મિત્રો, મોડું ન કરતા, જો ચેનલ સબસ્ક્રાઈબ ના કરે તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
ખાસ હું તમારા માટે લાઈવ સેશન પણ મૂકવાનો છું, તો કોમેન્ટ બોક્સમાં મિત્રો ખાસ કોમેન્ટ કરજો કે 9 વાગ્યા પછીનો તમને કયો સમય અનુકૂળ આવશે રાતનો, તો આપણે એ પ્રમાણે લાઈવ સેશન પણ મૂકીશું, જેમાં આપણે બેઝિક સ્ટાન્ડર્ડ તમારા જે પણ મોસ્ટ એમપી પ્રશ્નો છે, તમારી જે ક્વેરી છે એ પણ આપણે સોલ્વ કરીશું. ઓકે મિત્રો, ત્યાં સુધી બધાને બાય બાય.